આજથી ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધશે. વરાપની આગાહી વચ્ચે બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને આવેલી સિસ્ટમ ગુજરાતની અંદર ફરીથી ભારેથી અતિ ભારે વરસાદ આપશે. મિત્રો, બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી અને એ સિસ્ટમ આગળ વધવાની હતી, એ આ રીતે ઉત્તર ભારત તરફ જવાની હતી, પરંતુ એ સિસ્ટમની અંદર ફેરફાર થયો છે અને આ સિસ્ટમ છે રાજસ્થાન થઈ અને હવે પાકિસ્તાન તરફ જશે, જેમને કારણે આ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપર આવશે અને ગુજરાત ઉપર આ બહોળું સર્ક્યુલેશન આવશે એમને કારણે ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી એટલે કે 14, 15 અને 16 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને આજે એટલે કે 13 તારીખના રોજથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર ચાલુ થશે. તો મિત્રો, આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જણાવીશ. તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે khissu યુટ્યુબ ચેનલની અંદર. આજે 13 તારીખ અને મિત્રો રવિવાર છે. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે હાલમાં સિસ્ટમ કઈ જગ્યા ઉપર છે, સિસ્ટમનો ભેજ છે એ કયા વિસ્તારો ઉપર છવાયેલો છે અને આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા મિત્રો આવનાર 10 દિવસ દરમિયાન ગુજરાતની અંદર જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી. હવામાન વિભાગે ગઈકાલે 12 તારીખે નવી આગાહી કરી છે અને આગાહીની અંદર ફેરફાર થયો છે એમની માહિતી. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે સૌથી મોટી માહિતી કે આવનાર 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ છે એ કેવું રહેશે, વેધર ડેટા પ્રમાણે માહિતી. સાથે સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવો એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો 13 તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે એ મિત્રો 700 HPA Madhya Pradesh અને રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સ્થિત છે અને મિત્રો એમના દ્વારા આ રીતે એક સર્ક્યુલેશન બનેલું છે અને આ સર્ક્યુલેશનની અંદર ક્લાઉડ સિસ્ટમ એટલે કે વાદળો છે એ વધારે જણાઈ રહ્યા છે. અને ભેજની વાત કરીએ તો મિત્રો ખાસ કરીને એમનો સિસ્ટમનો આગળનો છેડો છે એ છેડાની સાથે અને સિસ્ટમનો નીચેનો છેડો છે એ છેડા ઉપર ભેજનું પ્રમાણ વધારે છે, એટલે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો આ સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધી રહી છે. પહેલાં આ સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ અને આ રીતે દિલ્હી પંજાબ બાજુ જવાની હતી, પરંતુ અગાઉ મેં તમને જણાવ્યું હતું 10 તારીખે એક વિડીયો નાખ્યો હતો, એમાં પણ કહ્યું હતું, આમ તો 9 તારીખે વિડીયો નાખ્યો હતો, એમાં કહ્યું હતું કે ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતમાં જોવા મળશે વેધર ડેટા પ્રમાણે. એ પ્રમાણે મિત્રો રાઉન્ડ આવી ગયો છે અને આ સિસ્ટમ છે એ હવે અહીંથી આ રીતે આગળ વધવાની છે. રાજસ્થાન થઈ અને પાકિસ્તાનની અંદર આ સિસ્ટમ જવાની છે અને આ સિસ્ટમનું જે બહોળું સર્ક્યુલેશન હશે એ ગુજરાત ઉપર આવશે અને આજે બપોર પછી અથવા તો સાંજના સમયથી જ ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એની અંદર વાતાવરણમાં મોટો પલટો આવશે અને રેન એક્ટિવિટી છે એ પણ ચાલુ થઈ જશે. અને આવતીકાલે ગુજરાતના 2થી 3 એવા જિલ્લાઓ હશે કે જે જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ આ સિસ્ટમને કારણે પડી શકે છે. હવે આપણે આજે જાણી લઈએ કે આજે ગુજરાતના જિલ્લાઓની અંદર ક્યાં વધારે વરસાદની શક્યતા રહેલી છે. હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો તમે અહીંયા વેધર ડેટા છે એ જોઈ શકો છો. એ પ્રમાણે મધ્ય ભારત ઉપર સિસ્ટમ છે એ સક્રિય છે. ખાસ કરીને વિસ્તારો જણાવી દઉં તમને, રાજસ્થાન કોટા લાગુ વિસ્તારો છે, મધ્યપ્રદેશ ઇન્દોર ભોપાલ લાગુ વિસ્તારો છે, ઝાંસી છે, આગ્રા છે, આ બધા વિસ્તારોની વચ્ચે સિસ્ટમ છે એ સક્રિય છે અને એમના બહારના વાદળો એટલે કે આઉટર ક્લાઉડ છે મિત્રો રાજસ્થાનની અંદર જોધપુર છે, જયપુર છે, ઉદયપુર સુધી લંબાયેલા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ અમદાવાદ સુધી એમના વાદળો છે એ લંબાયેલા છે. એમને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને આવનાર 2 દિવસ દરમિયાન પણ ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે. બાકી ગુજરાતના બીજા કોઈ જિલ્લાની અંદર આવનાર 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેલી નથી. આજના દિવસ દરમિયાન સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાલનપુર છે, હિંમતનગર છે, મહીસાગર છે, અરવલ્લીના વિસ્તારો છે, દાહોદના અમુક વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. મિત્રો, આજે બપોર પછી રેન એક્ટિવિટી ત્યાં શરૂ થશે અને અમુક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન શરૂઆત થશે. ભારે ઝાપટા છે એ પણ જોવા મળશે અને વાદળો છે એ પણ ઘનઘોર જોવા મળશે. તો મિત્રો, આટલા વિસ્તારોની અંદર આજે રેન એક્ટિવિટી શરૂ થઈ જશે અને 2 દિવસ સુધી ત્યાં વધારે વરસાદ જોવા મળશે. સાથે સાથે મિત્રો પાટણ છે, ત્યાર પછી અમદાવાદના અમુક વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, છોટાઉદેપુર, પંચમહાલના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળશે. અને મધ્ય ગુજરાતની અંદર મિત્રો આણંદ છે, વડોદરા છે, ભરૂચ લાગુ વિસ્તારો છે, અહીંયા છોટાઉદેપુરના વિસ્તારો છે, એમાં પણ ઘનઘોર વાદળો છે એ છવાયેલા રહેશે અને વરસાદી ઝાપટા છે એ પણ શરૂ થઈ જશે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો છે, જેની અંદર અલંગ છે, તળાજા છે, પાલીતાણા છે, મહુવા છે, આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. અમરેલી, ઉના, રાજુલાના વિસ્તારોમાં પણ ઝાપટા છે એ યથાવત રહેશે. એટલે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ગીર સોમનાથ, દીવના વિસ્તારો, એમાં હજી વરસાદી ઝાપટા છે એ આજના દિવસ દરમિયાન જોવા મળશે અને આ ઝાપટાની અંદર થોડોક વધારો છે એ પણ જોવા મળશે. ત્યાર પછી મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદના વિસ્તારો છે, એમાં પણ વાતાવરણની અંદર આજે પલટો જોવા મળશે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર વાતાવરણ ઘણું બધું ચોખ્ખું રહેશે અને અમુક વિસ્તારોમાં વાદળો છે એ છવાયેલા રહેશે, ઝાપટા યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર ઝાપટા છે એ યથાવત રહેશે, ભારે વરસાદ કે મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી નથી. હવામાન વિભાગ દ્વારા જે આવનાર 24 કલાક દરમિયાન રેન ફોરકાસ્ટ આપવામાં આવ્યું છે એ પ્રમાણે પણ તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા છે એ દર્શાવવામાં આવી છે. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર શક્યતા નથી. મિત્રો, આજે ખાસ કરીને 12 તારીખથી લઈને 13 તારીખ દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે એમની માહિતી આપેલી છે. ટોટલ પ્રેસિપિટેશન એટલે કે આખા દિવસ દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે એમની માહિતી આપેલી છે, તો તમે અહીંયા જોઈ શકો છો. કચ્છની અંદર અમુક વિસ્તારોમાં ગાંધીધામ, માંડવી દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં કદાચ ઝાપટા પડી શકે. બાકી ગુજરાતની અંદર કચ્છમાં આજે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદરમાં પણ ઓછી છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગર સાથે સુરેન્દ્રનગર, બોટાદની અંદર અમદાવાદ અને આ જે વિસ્તારો છે એની અંદર વરસાદી ઝાપટા યથાવત રહેશે અને અહીંયા અમુક વિસ્તારોમાં જે ઉત્તર ગુજરાતના છે એમાં ભારે વરસાદ પણ પડી શકે છે. ત્યાર પછી હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગઈકાલે એટલે કે 12 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે. જે આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે ભારતની અંદર હાલમાં એક સિસ્ટમ છે એ સક્રિય છે, એક મોન્સૂન ટ્રફ છે એ બનેલો છે. બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીથી લઈ અને મધ્ય ભારતના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર વિકસિત છે અને એ ટ્રફ છે એ ધીમે ધીમે ગુજરાત નજીક આવશે અને ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે તમે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો ગઈકાલે ગુજરાતની અંદર 50થી લઈ અને 75% વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી હતી, પરંતુ આજે 13 તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર 75થી લઈ અને 100% ભાગોની અંદર વરસાદ પડવાની આગાહી છે એ દર્શાવવામાં આવી છે. 13 તારીખે, 14 તારીખે અને 15 તારીખે આમ આવનાર 3 દિવસ સુધી ગુજરાતની અંદર હવે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 16 તારીખે, 17 તારીખે અને 18 તારીખે ફરીથી આગાહી છે એ થોડીક નબળી પડી જાય છે. હાલમાં જે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ આવી છે, મધ્ય ભારતના રાજ્યો ઉપર, એ સિસ્ટમ થોડીક દૂર જતી રહેશે. ત્યાર પછી ગુજરાતની અંદર આગાહી છે એ ઓછી થઈ જશે. ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા હેવી રેનફોલની જે વોર્નિંગ આપવામાં આવી છે, મહત્વપૂર્ણ આગાહી, એના ઉપર નજર કરીએ તો હેવી રેનફોલ એટલે કે મિત્રો કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, તો અહીંયા તમે જોઈ શકો છો કે 12 તારીખના રોજ ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, દાહોદ અને પંચમહાલની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. અને આજની વાત કરીએ તો આજે 13 તારીખ છે અને 13 તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો અરવલ્લી અને મહીસાગર આ બે જિલ્લા છે કે બે જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે એવું હવામાન વિભાગે કહ્યું છે. અને મિત્રો એ સિવાય બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, દાહોદ છે, પંચમહાલ છે, ખેડા છે અને આણંદ છે, આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી બે જિલ્લા છે, એ જિલ્લાની અંદર પણ યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ જોવા મળશે, જ્યારે ઓરેન્જ એલર્ટ હોય તો અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આવતીકાલની આગાહી ઉપર નજર કરીએ તો આવતીકાલે 14 તારીખ છે અને 14 તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ અને નવસારી છે, આ જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી બે જિલ્લા છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લાની અંદર આવતીકાલે અતિભારે વરસાદ અમુક સ્થળોએ પડી શકે છે. ત્યાર પછી 15 તારીખની વાત કરીએ તો 15 તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, ત્યાર પછી નીચે મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આ બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, આવનાર 3 દિવસ સુધી ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે, વિસ્તારો છે કે એની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં. ત્યાર પછી વેધરની એક નવી અપડેટ પ્રમાણે આપણે જાણી લઈએ કે હાલમાં સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે અને કેટલા વિસ્તારોની અંદર એમનો ભેજ છવાયેલો છે અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા તમે વેધરનું એક મોડલ જોઈ શકો છો. એમાં મિત્રો મધ્ય ભારત ઉપર ખાસ કરીને મધ્યપ્રદેશ, ઉત્તર મધ્યપ્રદેશ, ભોપાલ લાગુ વિસ્તાર અને રાજસ્થાન લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આજની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે એ સક્રિય છે અને આજુબાજુ રોટેટ છે એ થઈ રહી છે અને ભેજનું પ્રમાણ છે એ મિત્રો બંગાળની ખાડીથી લઈ અને આ રીતે આ વિસ્તારોની અંદર વધારે છે અને આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી છે અને આ રીતે આગળ વધવાની છે. જેમ જેમ મિત્રો સિસ્ટમ આગળ વધશે એમ આગળ આગળ ભેજ હશે અને એ ભેજનું પ્રમાણ છે એ ગુજરાત ઉપર આવશે અને ગુજરાત ઉપર આવશે એટલે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર રેન એક્ટિવિટી છે એ વધારે જોવા મળશે. મિત્રો, મધ્યમ વરસાદ જોવા મળશે અને અમુક જિલ્લાઓ એવા હશે, 2-3 જિલ્લાઓ કે જે જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ કદાચ આ સિસ્ટમને કારણે પડી શકે છે. એટલે મિત્રો, હાલમાં આજની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે એ અહીંયા છે, ધીમે ધીમે આગળ વધવાની છે અને આવનાર 2 દિવસ સુધી આ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. હવે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ તમને જણાવી દઉં. તો એમણે પહેલાં તો કહ્યું હતું કે 19 તારીખ સુધી હવે વરાપ જેવો માહોલ જોવા મળશે, પરંતુ ફરીથી એમણે આગાહી કરી છે અને કહ્યું છે કે ઉત્તર ગુજરાત અને રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં ફરીથી રેન એક્ટિવિટી જોવા મળશે, ભારે ઝાપટા પડશે એવું એમણે કહ્યું છે. ભારે ઝાપટા કહ્યું છે કેમ કે એમણે આગાહીની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી કરી એટલે. પરંતુ વેધર મોડલો બતાવી રહ્યા છે કે અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ છે એ આવનાર 2 દિવસ દરમિયાન જોવા મળશે. એમણે ખાસ ભારે ઝાપટા માટે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહીસાગર, અરવલ્લી લાગુ જે વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના એ વિસ્તારો જણાવ્યા છે કે જેની અંદર વરસાદ જોવા મળશે, જે રીતે મેં તમને વેધર મોડલોની અંદર જણાવ્યું છે એ પ્રમાણે. અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ 14થી લઈ અને 18 તારીખ દરમિયાન થોડીક વધારે જોવા મળશે. ખાસ કરીને મિત્રો, સિસ્ટમ સક્રિય થઈ છે અને સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે અને સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. અરબી સમુદ્રમાંથી થોડાક ભેજવાળા પવનો જશે. ચોમાસાની સિઝન છે અને વાતાવરણમાં ભેજ રહેલો છે, એટલે જેમ જેમ સિસ્ટમ આગળ વધશે એમ એમ મિત્રો વરસાદની શક્યતાઓ છે એ વધારે રહેલી છે. એટલે સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 14 અને 15 તારીખ દરમિયાન વરસાદ જોવા મળશે.
સિસ્ટમ આગળ વધશે એમ એમ રેન એક્ટિવિટી છે એ યથાવત રહેશે. સાથે આપને જણાવી દઈએ કે મિત્રો, અમે કોઈ આગાહીકાર નથી, એટલે કે હું આગાહીકાર નથી. વેધર ડેટાની અંદર જે અપડેટ થતું હોય એ અપડેટ તમને જણાવતો, માહિતગાર કરતો હોઉં છું. આગાહીકાર એક અલગ લોકો છે જે આગાહી કરે છે, મહિના પહેલાંની આગાહી કરતા હોય, 2 મહિના પહેલાંની આગાહી કરતા હોય, એને આગાહીકારો કહેવામાં આવે છે. પરંતુ હું માત્ર ને માત્ર જે કાંઈ વેધર ડેટા અપડેટ થાય છે અને એની અંદર જે માહિતી આવતી હોય એ માહિતી તમારા સુધી પહોંચાડું છું. ખાસ કરીને ઇન્ફોર્મેટિવ માહિતી હોય છે. વેધર ડેટા છે એ ટૂંકા ગાળાના હોય, એ ઘણા બધા સચોટ પડતા હોય છે, એટલે એ પ્રમાણે ગુજરાતના ખેડૂતો છે એ ખેતીના કામ થોડા ઘણા જોઈ અને કરી શકે. અને હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી આપવામાં આવે છે એ પણ તમને સચોટ જણાવું છું, એટલે બંને તમે કમ્પેરિઝન કરી અને તમારા ખેતીના કામો છે એ કરી શકો. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર કે આવનાર 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે, વેધર ડેટા પ્રમાણે આપણે માહિતી જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમે અહીંયા જોઈ શકો છો કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર ક્યાં કેટલો વરસાદ પડશે એમની માહિતી છે અને અહીંયા તારીખ આપેલી છે. 13 તારીખના રોજ તમે જોઈ શકો છો આ મેપ અપડેટ છે, વેધર ડેટા અપડેટ થયેલો છે. એ પ્રમાણે મિત્રો સિસ્ટમ છે એ મધ્ય ભારત ઉપર પહોંચી છે. તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર, ભોપાલ અને રાજસ્થાનના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ પહોંચી છે અને એને કારણે આ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ રહેલી છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો મિત્રો ગુજરાતની અંદર આજથી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. તમે અહીંયા 13 તારીખની અપડેટ જોઈ શકો છો. પાલનપુર છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, હિંમતનગરના વિસ્તારો છે, મહીસાગરના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા દાહોદના વિસ્તારો છે, એના ઉપર જે અરવલ્લીના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આજે રેન એક્ટિવિટી છે એ સારા પ્રમાણમાં જોવા મળશે. આજે રાત્રિથી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. આમ જોઈએ તો બપોર પછી જ વરસાદ છે એ શરૂ થઈ જશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ આપણે તો આવનાર 48 કલાક દરમિયાન એટલે કે 14 તારીખના રોજ ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે? તો 14 તારીખે પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના મોસ્ટ ઓફલી જિલ્લા છે અને મધ્ય ગુજરાતની અંદર પણ રેન એક્ટિવિટી છે એ 14 તારીખે વધારે બતાવી રહ્યા છે. ખાસ આપને જણાવી દઈએ કે જ્યાં વરસાદનો રાઉન્ડ હતો એ 13, 14, 15 અને 16 તારીખનો હતો, જેની અંદર સૌથી વધારે વરસાદ છે એ 14 અને 15 તારીખે જોવા મળશે. એ પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વેધર ડેટા પ્રમાણે 14 તારીખે વધારે રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો સુરત, ભરૂચ લાગુ જે વિસ્તારો છે, આ બધાની અંદર આવતીકાલે 14 તારીખે વધારે રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. ત્યાર પછી 15 તારીખનો ડેટા જોઈ શકો છો. 15 તારીખે પણ ડેટા આવી જ રીતે બતાવે છે. આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. ખાસ અહીંયા આપણે સિસ્ટમ પણ જોઈ લઈએ કે સિસ્ટમ છે કઈ જગ્યા ઉપર પહોંચી છે. તો અહીંયા આ રીતે સિસ્ટમ છે એ આગળ વધી રહી છે. રાજસ્થાન થઈ અને પાકિસ્તાન જશે એવું હાલમાં લાગી રહ્યું છે. એ પ્રમાણે મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક પહોંચી છે. સિસ્ટમનું જે બહોળું સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપર આવેલું છે, ખાસ કરીને જે અહીંયા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર, એટલે એ વિસ્તારોની અંદર પણ 15 તારીખે વરસાદ જોવા મળશે. ત્યાર પછી 16 તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો 16 તારીખે ગુજરાત છે એ ખાલી થઈ જાય છે, એની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવતા નથી, પરંતુ ભેજ હશે વાતાવરણમાં, એટલે વરસાદી ઝાપટા છે એ ઉત્તર ગુજરાતની અંદર યથાવત રહેશે. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર 16 તારીખથી રેન એક્ટિવિટી છે એ ઘણી બધી ઘટી જશે મિત્રો. ત્યાર પછી આપણે અહીંયા 17 તારીખની અપડેટ, 17 તારીખની અપડેટ ઉપર નજર કરીએ તો 17 તારીખે તમે જોઈ શકો છો ગુજરાત છે એ ઘણું બધું ખાલી બતાવે છે, કોઈ રેન એક્ટિવિટી બતાવતા નથી, વધારે ક્લાઉડ પણ બતાવતા નથી, એટલે 17 તારીખે ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા 18 તારીખની અપડેટ જોઈ શકો છો, 18 તારીખે પણ વરાપ જેવો જ માહોલ જોવા મળવાનો છે. ત્યાર પછી 19 તારીખની અપડેટ જોઈ શકો છો, 19 તારીખે ઉપર સિસ્ટમ છે એ ફરીથી નીચે આવી હોય એવું જણાઈ રહ્યું છે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો 19 તારીખે આ રીતે સિસ્ટમ છે એ આગળ જશે, રાજસ્થાન થઈ અને પાકિસ્તાનમાં જશે. ત્યાર પછી ફરીથી એ સિસ્ટમ અરબી સમુદ્રમાં આવી શકે છે અને કચ્છના અમુક વિસ્તારોની અંદર ફરીથી વરસાદની એક્ટિવિટી છે એ જણાઈ શકે છે. હાલમાં મોડલો આ બતાવી રહ્યા છે, આગળ જે અપડેટ હશે એ અપડેટ તમને જણાવવામાં આવશે. ત્યાર પછી આગળ વધીએ તો હવે પછી આપણે 20 તારીખની અપડેટ જોઈએ તો 20 તારીખે તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ ઘણી બધી આગળ વધી જાય છે આ રીતે અને ફરીથી બેક અરબી સમુદ્રમાં આવે એવું જણાય છે. એટલા માટે 20 તારીખ આજુબાજુ, 19 તારીખ આજુબાજુ ગુજરાતની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ફરીથી ક્લાઉડલી સિસ્ટમ છે એટલે કે વાદળો છે એ વધારે જોવા મળશે અને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ફરીથી રેન એક્ટિવિટી છે એ પણ 19 અને 20 તારીખ દરમિયાન જોવા મળી શકે છે. વાદળો છે એ વધારે જણાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ વધીએ તો 21 તારીખે તમે જોઈ શકો છો ફરીથી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. ત્યાર પછી 22 તારીખની અપડેટ જોઈ શકો છો, 22 તારીખે પણ વરાપ જેવો માહોલ જોવા મળશે. પણ એ ખાસ એક માહિતી આપણે જોઈ લઈએ કે ગુજરાતની આખા ભારતની અંદર રેન એક્ટિવિટી કેવી બતાવે છે. તો અહીંયા ઉત્તર ભારત છે એના રાજ્યોની અંદર એક ટ્રફ જેવું બતાવે છે, પરંતુ એની અસર થવાની નથી. ખાસ કરીને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ જેવું બની રહ્યું છે અને કેરળ લાગુ વિસ્તારો ઉપર પણ એક આખો ટ્રફ બનેલો રહેશે, એની અસર ગુજરાતની અંદર જોવા નહીં મળે. એટલે ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એની અંદર થોડીક રાહત જોવા મળશે. ત્યાર પછી 23 તારીખની અપડેટ જોઈએ તો 23 તારીખે પણ ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. ત્યાર પછી આગળ વધીએ તો 24 તારીખે તમે જોઈ શકો છો 24 તારીખે પણ વરાપ જેવો માહોલ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. ખાસ કરીને ક્લાઉડ સિસ્ટમ છે એ થોડું વધારે જોવા મળશે અહીંયા નીચે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હશે એ વિસ્તારોની અંદર. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો આપણે 25 તારીખની અપડેટ જોઈ શકો છો, 26 તારીખની અપડેટ છે અને 27 તારીખની અપડેટ છે. આ દરેક અપડેટોની અંદર આ દરેક દિવસો દરમિયાન વાદળો છે એ છવાયેલા રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર થોડી થોડી રેન એક્ટિવિટી છે એ તમને જણાતી રહેશે. તો એકંદરે મિત્રો, વેધર મોડલો પ્રમાણે તમને જણાવી દઉં કે 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી 17 અને 18 તારીખના રોજ રેન એક્ટિવિટી છે એની અંદર રાહત મળશે, એટલે કે એમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. ત્યાર પછી 19 અને 20 તારીખે વેધર ડેટા એવું બતાવી રહ્યા છે કે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો હશે એની અંદર ફરીથી વાદળો થોડાક વધશે અને વરસાદ છે એ તમને ત્યાં કદાચ જોવા મળશે. ત્યાર પછી 21, 22 અને 23 તારીખ દરમિયાન ફરીથી દક્ષિણ ગુજરાતની અંદર થોડીક રેન એક્ટિવિટી છે એ જોવા મળી શકે છે. બાકી ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. પરંતુ ચોમાસાની સિઝન છે એટલે મિત્રો, ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. દિવસો દરમિયાન વધુ ઓછા પ્રમાણમાં ઝાપટા છે એ તમને જોવા મળશે. ખાસ કરીને મિત્રો, અહીંયા 10 દિવસની વરાપ મળવાની હતી, એ વરાપ છે એ કન્ટિન્યુ મળી.